વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના એનિમેટેડ મીમ વીડિયો સામે આવ્યો છે કે જેમાં બંને નેતાઓ એક મંચ પર ભીડની સામે ડાન્સ કરતા દેખાય છે અને નેતાઓના વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે, જેને લઈ બંગાળ પોલીસે નારાજગી વ્યક્ત કરી છે. કોલકાતા પોલીસના ક્રાઇમ સેલે સોશિયલ મીડિયા પર વીડિયો શેર કરનાર યુઝર્સને નોટિસ મોકલી છે. પોલીસે યુઝર્સને તેનું નામ અને સરનામું પૂછ્યું અને તેની પોસ્ટ ડિલીટ કરવા કહ્યું હતું. જ્યાં બીજી તરફ મોદીએ બંગાળ પોલીસની કાર્યવાહી અને મમતા બેનર્જી પર કટાક્ષ કરતા એનિમેટેડ વિડીયોની પ્રશંસા કરી હતી અને તેમણે પોતે આ વીડિયો શેર કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.